ઇતિહાસમાં કેટલીક તારીખો એવી હોય છે જે આખા સામ્રાજ્યના પાયા હચમચાવી નાખે છે. ભારત માટે એ તારીખ હતી 1857. એક એવું વર્ષ જ્યારે એક મોટા વિદ્રોહની ગાથા લખાઈ. પણ જરા વિચારો તો, શું ખરેખર એક નાનકડી અફવા આટલી મોટી ક્રાંતિ લાવી શકે? શું એક નાની અમથી વાત આખા સામ્રાજ્યને હલાવી શકે છે? ચાલો, આજે આપણે આની પાછળની હકીકતને સમજીએ.
આખી એ અશાંતિ અને ગુસ્સાના કેન્દ્રમાં હતી એક બંદૂક. હા, એક નવી, શક્તિશાળી એનફિલ્ડ રાઇફલ. અંગ્રેજો માટે તો આ એમની તાકાતનું પ્રતીક હતું, પણ કોને ખબર હતી કે આ જ એમના પતનનું કારણ બનશે.
તો આટલી મોટી આગ લગાવનાર એ ચિંગારી હતી શું? જવાબ છે ચરબીવાળા કારતૂસ. દેખાવમાં સાવ નાનકડી વસ્તુ, પણ એણે સિપાહીઓના મનમાં શંકા અને ગુસ્સાનો એવો દાવાનળ સળગાવ્યો જે બુઝાવવો લગભગ અશક્ય હતો.
જુઓ, આ નવી એનફિલ્ડ રાઇફલ હતી ને, એની ખાસ વાત હતી એના કારતૂસ. એને બંદૂકમાં ભરવા માટે સિપાહીએ પહેલાં એના કાગળના કવરને દાંતથી તોડવું પડતું હતું અને આ કવર પર ચીકણી ગ્રીસ લગાવેલી હતી.
અને બસ, ત્યાંથી જ એક એવી અફવા ફેલાઈ જેણે બધું બદલી નાખ્યું. કહેવાય છે કે એક ભારતીય કામદારે કારખાનામાં જોયું કે આ જે ગ્રીસ હતી એ બીજું કંઈ નહીં પણ ગાય અને ડુક્કરની ચરબીમાંથી બનતી હતી. આ વાત સિપાહીઓ સુધી પહોંચતા જરાય વાર ન લાગી.
હવે આ એક જ વાત આટલી વિસ્ફોટક કેમ બની ગઈ? કારણ કે એ બંને મુખ્ય ધર્મોની સૌથી નાજુક ભાવનાઓ પર સીધો હુમલો હતો. હિન્દુઓ માટે ગાય માતા સમાન પવિત્ર હતી, તો મુસ્લિમો માટે ડુક્કર હરામ એટલે કે અપવિત્ર હતું. અંગ્રેજોએ જાણે અજાણે એક એવી ભૂલ કરી દીધી હતી જેણે હિન્દુ અને મુસ્લિમ બંને સિપાહીઓને એક કરી દીધા, પોતાના જ શાસકોની વિરુદ્ધ. પણ એક વાત યાદ રાખવા જેવી છે. કારતૂસ તો ખાલી એક ચિનગારી હતી. અસલી દારૂગોળો તો વર્ષોથી અંગ્રેજોની ખોટી નીતિઓને કારણે ભેગો થઈ રહ્યો હતો. ચાલો, એ અસંતોષની આગના મૂળ સુધી જઈએ.
અંગ્રેજોની નીતિઓ સમાજના દરેક વર્ગને હેરાન કરી રહી હતી. રાજાઓ અને જમીનદારો પોતાની જમીન ગુમાવી રહ્યા હતા. શાસકો પાસેથી દત્તકપુત્ર લેવાનો હક પણ છીનવી લેવાયો હતો. નાના સાહેબ જેવા લોકોનું પેન્શન બંધ કરી દેવાયું. એટલું જ નહીં, સતીપ્રથા નાબૂદી જેવા સામાજિક સુધારાઓથી રૂઢિચુસ્ત લોકોને લાગ્યું કે અંગ્રેજો આપણા ધર્મ અને સંસ્કૃતિને નષ્ટ કરવા માંગે છે. એટલે ગુસ્સો તો બધે જ હતો.
અને આ ગુસ્સો કોઈ હવામાં નહોતો, એ એકદમ અંગત હતો દરેક માટે. ઝાંસીની રાણી પોતાના દત્તક પુત્રના હક માટે લડી રહ્યા હતા. નાના સાહેબ પોતાનું છીનવાયેલું પેન્શન પાછું મેળવવા માંગતા હતા. બેગમ હઝરત મહેલ પોતાના પતિના અપમાનનો બદલો લેવા માંગતા હતા અને વીર કુંવરસિંહ જેવા જમીનદારો પાસેથી તેમની જમીન છીનવી લેવાઈ હતી. આ બળવા પાછળ આવા તો કેટલાય અંગત કારણો હતા.
આ બધી જ અસંતોષની આગમાં જેણે પહેલી જ જ્વાળા ચાંપી એ હતા મંગલ પાંડે. એક એવો સિપાહી જે આ વિદ્રોહનો ચહેરો અને પ્રથમ શહીદ બન્યો. મંગલ પાંડે એકદમ ધર્મનિષ્ઠ વ્યક્તિ હતા. એમના માટે ધર્મથી મોટું કશું જ ન હતું. એટલે જ્યારે એમને ખાતરી થઈ ગઈ કે અંગ્રેજો જાણી જોઈને એમનો ધર્મ ભ્રષ્ટ કરવા માંગે છે, ત્યારે એમના માટે ચૂપ રહેવું અશક્ય બની ગયું. ગુસ્સાએ એમના પર કાબૂ મેળવી લીધો. અને પછી તો જે થયું એ ખૂબ જ ઝડપથી થયું. મંગલ પાંડેએ એક કારતૂસનો ઉપયોગ કરવાની સાફ ના પાડી દીધી. જ્યારે અંગ્રેજ અધિકારીઓએ દબાણ કર્યું ત્યારે તેમણે સીધો જ તેમના પર હુમલો કરી દીધો. આ એક ખુલ્લો બળવો હતો. અને પરિણામ? એમની ધરપકડ થઈ અને તરત જ ફાંસીની સજા સંભળાવી દેવામાં આવી. અંગ્રેજોને લાગ્યું કે મંગલ પાંડેને ફાંસી આપીને એ લોકો આ આગને બુઝાવી દેશે, પણ થયું એનાથી બિલકુલ ઉલટું. મંગલ પાંડેની શહાદતે એમને એક સામાન્ય સિપાહીમાંથી ક્રાંતિના નાયક બનાવી દીધા. એમની ફાંસીના સમાચાર તો જાણે આગમાં ઘી હોમવાનું કામ કર્યું. મંગલ પાંડેની શહાદત એ ચિંગારી હતી જેણે દાવાનળ સળગાવ્યો. અને હવે વિદ્રોહની આ લહેર આખા ઉત્તર ભારતમાં ફેલાવાની હતી. ખબર છે, એક રસપ્રદ વાત એ છે કે વિદ્રોહ માટે એક તારીખ નક્કી કરાઈ હતી, 31 મે. કમળ અને રોટલીના પ્રતીકો દ્વારા ગુપ્ત રીતે સંદેશા પણ મોકલવામાં આવી રહ્યા હતા. પણ મેરઠના સિપાહીઓનો ગુસ્સો કાબુ બહાર હતો. એમણે ધીરજ ગુમાવી દીધી અને નક્કી કરેલી તારીખ કરતાં પહેલાં 10 મેના રોજ જ બળવો કરી દીધો. અને બીજા દિવસે તેઓ સીધા દિલ્હી પહોંચી ગયા. દિલ્હી પર કબજો થતાં જ આ આગ લખનૌ, કાનપુર અને ઝાંસી જેવા મોટા શહેરોમાં ફેલાઈ ગઈ. પણ આ વિદ્રોહ માત્ર રાજા રાણીઓનો નહોતો. પટના જેવા શહેરમાં આ વિદ્રોહનું નેતૃત્વ પીર અલી નામના એક સામાન્ય પુસ્તક વિક્રેતા કરી રહ્યા હતા. આ બતાવે છે કે ગુસ્સો સામાન્ય માણસથી લઈને મહેલો સુધી દરેક જગ્યાએ ફેલાયેલો હતો. આટલી મોટી આગ, આટલો વ્યાપક વિદ્રોહ, તો પછી સવાલ એ થાય કે આ નિષ્ફળ કેમ ગયો? અને આ સવાલનો જવાબ જ 1857ની ગાથાનો સૌથી મહત્વનો ભાગ છે. ચાલો, એ કારણોને સમજીએ.
એક બહુ સરસ વાત છે કે રસ્તા પર પડેલા મોટા પહાડ નહીં, પણ તમારા જૂતામાં રહેલો એક નાનકડો કાંકરો તમને આગળ વધતા રોકે છે. 1857ના વિદ્રોહની નિષ્ફળતાની કહાણી પણ કંઈક આવી જ છે. એ મોટી લડાઈઓમાં ન હાર્યો, પણ પોતાની જ નાની નાની આંતરિક ખામીઓને કારણે હારી ગયો.
તો આ કાંકરા કયા હતા? પહેલો અને સૌથી મોટો, એકતાનો અભાવ. કોઈ એક એવો નેતા જ નહોતો જે બધાને એકસાથે જોડી શકે. દરેક જણ પોતાના અંગત સ્વાર્થ માટે લડી રહ્યું હતું. બીજો કાંકરો, વિશ્વાસઘાત. સિંધિયા જેવા ઘણા ભારતીય રાજાઓએ જ વિદ્રોહીઓની પીઠમાં ખંજર ભોંક્યું અને અંગ્રેજોને સાથ આપ્યો. અને છેલ્લે, એકબીજા સાથે વાતચીત અને સંકલનનો સદંતર અભાવ.
અને કદાચ આ જ સૌથી મોટી અને કડવી હકીકત છે. આ લડાઈ ભારત માટે નહોતી, કારણ કે એક રાષ્ટ્ર તરીકે ભારતનો વિચાર હજી જન્મ્યો જ નહોતો. આ લડાઈ અંગત હિતોની હતી. કોઈને પેન્શન જોઈતું હતું, કોઈને રાજગાદી જોઈતી હતી, તો કોઈને પોતાની જમીન પાછી જોઈતી હતી. એકજૂટ રાષ્ટ્રની ભાવના વગર આ વિદ્રોહ ફક્ત અલગ અલગ લડાઈઓનો એક સરવાળો બનીને રહી ગયો.
ભલે વિદ્રોહને કચડી નાખવામાં આવ્યો, પણ દરેક હાર એક મોટો બોધપાઠ શીખવીને જાય છે અને 1857ની હારે ભારતના ભવિષ્યનો રસ્તો હંમેશ માટે બદલી નાખ્યો.
આખી ઘટનામાંથી શીખવા શું મળ્યું બંને પક્ષોને? ભારતીયોએ શીખ્યા કે એકતા વગર આઝાદી મેળવવી એક સપનું જ રહી જશે. અને અંગ્રેજોએ શીખ્યા કે ભારતમાં ટકી રહેવું હોય તો એમને ભાગલા પાડીને જ શાસન કરવું પડશે. એક બાજુ એકતાની જરૂરિયાત સમજાઈ, તો બીજી બાજુ ભાગલા પાડવાની રણનીતિ ઘડાઈ. અને આ જ ભાગલા પાડો અને રાજ કરોની નીતિ એમનું સૌથી ઘાતક હથિયાર બની. આ એક જ રણનીતિના જોરે અંગ્રેજોએ આવનારા 90 વર્ષ સુધી ભારત પર પોતાનું રાજ ચલાવ્યું.
તો આ બધી વાત પછી ચલો એક વિચાર કરીએ. કલ્પના કરો કે જો 1857માં વિદ્રોહીઓ જીતી ગયા હોત, જો ભારત ત્યારે જ આઝાદ થઈ ગયું હોત, તો આજનું ભારત કેવું હોત? આ એક એવો સવાલ છે જેનો જવાબ ઇતિહાસના પાનાઓમાં ક્યાંય લખાયેલો નથી.